છેલ્લા 3 વર્ષથી ઉપર પાકિસ્તાન સરકારે આંતરરાષ્ટ્રીય જળસીમામાંથી પાકિસ્તાન મરીન સિક્યુરિટી દ્વારા પકડેલા ભારતીય માછીમારો, જે હાલ પાકિસ્તાન ખાતે કરાચીની લાડી જેલમાં બંધ ભારતીય માછીમારોનો જેલ મુક્તિ માટે અંગ્રેજી ભાષામાં દિવના સાઉદવાડીના પરિવારને પત્ર આપતા પરિવારો ચિંતામાં મુકાઈ ગયા. પાકિસ્તાન સરકારે વર્ષ 2021-22માં આંતરરાષ્ટ્રીય જળસીમામાંથી પાકિસ્તાન મરીન સિક્યુરિટી દ્વારા પકડાયેલા ભારતીય માછીમારો, જે જેલમાં સબડતા હોય અને હાલ બીમાર અને ગંભીર બીમારીના શિકાર હોય તેવા 22 માછીમારોને પાકિસ્તાન ખાતે કરાચીની લાડી જેલમાંથી મુક્ત કર્યા. હજી પણ દિવના સાઉદવાડી અને મણાકપારાના માછીમારો જેલમાં માનસિક યાતના ભોગવી રહ્યા હોય, જેલ મુક્તિ માટે પરિવારને બાકીના માછીમારોની વહેલી તકે સરકાર જેલ મુક્તિ કરાવે તેવી માછીમાર પરિવારની માંગ છે. Bipin Mamaniya, Diu breaking news, Diu.
મારું નામ છે દમુ વિજય. હું રહેવાસી છે સાઉદવાડીની. અમે કે અમારી પાકિસ્તાનની જેલમાં અમારા મસીમાર છે અને 22 જણાને ત્યાંથી રિહા કર્યા છે, તો અમે ભારત તરફ ભારતને ને પાકિસ્તાનના સરકારને એટલી વિનંતી કરીએ છીએ કે એ માંદા છે તો એને અમને છોડી દીધા, તો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. પણ હજી પણ અમારા પાકિસ્તાનની જેલમાં અમારા મસીમાર 184 મસીમાર છે, તો અમારા મસીમારને જલ્દી જલ્દ રિહા કરે. અમે બહુ અહીંયા દુઃખી છે અને અમારા મસીમાર ના માંદા છે તો નાથી માંદા કરીને જ અમારા મસીમારને અમને આપવા, તો એ અમે એમ કહીએ છીએ કે અમારા મસીમારને તમે જલ્દી જલ્દ રિહા કરી દો, કેમ કે અમે અમારા નાના નાના બાલ બચ્ચા છે, ના માંદા પડી જાય પછી અહીંયા આવીને હું કામે ને હું ખાઈ? એટલે અમે વિનંતી કરીએ પાકિસ્તાનના સરકારને પણ ને ભારત સરકારને પણ એટલી વિનંતી કરીએ.
પ્રેમજી છે, હું વાણિયાવાડીની રહેવાસી છે. મારો ધણી ત્રણ ત્રણ વર્ષથી પાકિસ્તાનની જેલમાં છે, તો કંઈ રિહા કરતા નથી ને કંઈ અમારું સાંભળતા નથી. ભારત સરકારને કહીએ ને પાકિસ્તાનના વડાપ્રધાનને પણ કહીએ કે અમારા માસીમારને છોડો જલ્દી જલ્દ, તો અમને પણ મારા બાળકોને ને અમને પણ ખુશી મળે ને.